ગત તારીખ 21/10/2025ના રોજ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મીઠીકુલ કંપનીની સામે આવેલા નવાપરા વિસ્તારમાં રહેતા શ્રી પ્રફુલભાઈ કેશુભાઈ કેરવાડિયાએ પોતાના પુત્ર ધ્રુવ પ્રફુલભાઈ કેરવાડિયાનું ઉંમર વર્ષ 20નું હત્યાનો બનાવ બન્યો છે એવી ફરિયાદ હકીકત જાહેર કરી હતી. જે ફરિયાદમાં કુલ ચાર આરોપીઓ સાહિલ દિનેશભાઈ વિંજવાડિયા, ઋત્વિક જગદીશભાઈ સારલા, અનિલ રમેશભાઈ મકવાણા, સંજય ઉર્ફે કાનો દિનેશભાઈ અને તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, આ પાંચેય જણાએ ભેગા થઈ અને સમાધાન માટે એકઠા થયેલા હતા એમ કહી અને ગેરકાયદે મંડળી રચી અલગ અલગ હથિયારોથી મારીને, છરીથી મારીને ગંભીર ઈજા કરી છાતીના ભાગે ઈજા થયેલ હોવાના કારણે મરણ જનાર જે ધ્રુવ છે એનું મૃત્યુ નીપજ્યું હતું અને આ આરોપીઓ નાસી ગયેલા હતા. જે આરોપીઓ ગણતરીના કલાકમાં પોલીસે પકડી પાડી અને ગુનાના ઉપયોગમાં રહેલ હથિયાર અને સાથે મોટરસાયકલ લઈને જે નાસી ગયા હતા તે કબજે કરી અને પોલીસે આ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 2ના રિમાન્ડ મેળવ્યા હતા અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. તેમજ કાયદાથી સંઘર્ષિત કિશોર છે એને નામદાર બાળ અદાલતમાં રજૂ કરતા તેમને રિમાન્ડ હોમ ખાતે મોકલી આપવામાં આવેલ છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.